31ની રાત્રે છાંટો પાણી કરનાર પર આવશે પોલીસની તવાઈ આવશે તેમ સુરત પોલીસ કમિશનરે જણાવ્યું હતું. સુરતમાં 200 બ્રેથ એનેલાઈઝર સાથે નશાબાજોને પકડવા પોલીસે આયોજન કર્યું. સુરતમાં નવા વર્ષ 2024ને આવકારવા અનેક આયોજનો થયા છે, ત્યારે 31ની રાત્રે પણ લોકો છાંટો પાણીનો નશામાં ધૂત થાય તો તેમના વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરવા પોલીસ કમિશનર દ્વારા હુંકાર વ્યક્ત કરવામાં આવ્યું છે. પોલીસ કમિશનર અજય તોમરે પત્રકાર પરિષદ યોજી હતી, જેમાં જણાવ્યું કે આગામી 31મી ડિસેમ્બરના લઈને પોલીસ દ્વારા નશાબાજો પર નકેસ કરવા માટે 200 બ્રેથ એનાલાઇઝર દ્વારા નશાબાજોને પકડવા માટે આયોજન કરવામાં આવ્યું છે. સાથે જ અમુક રસ્તાઓ પર ઉજવણી થનાર હોવાથી રસ્તાઓ પણ ડાયવર્ટ કરવામાં આવ્યા છે. સુરતીઓની સલામતી માટે 4000 પોલીસ જવાનો, 4 એસઆરપી કંપની, 965 હોમગાર્ડના જવાનો, 510 ટીઆરબી જવાનો ખડે પગે સેવા આપશે.
સમસ્ત વિશ્વની જેમ હવે 2 દિવસ પછી નવા વર્ષના સ્વાગતની ઉજવણી સુરતમાં પણ નાગરિકો કરશે. દર વર્ષની જેમ એક પરંપરા છે, મોટી સંખ્યામાં લોકો જાહેર સ્થળો ઉપર આવે છે, વાહનો લઈને પણ નીકળે છે, પરિવાર સાથે પણ નીકળે છે અને આ ગીર્દી, આ ઉજવણીના માહોલના ગેરલાભ કેટલાક તત્વો લેતા હોય છે. તો આ વર્ષે પોલીસ દ્વારા સવિશેષ અનેક વ્યવસ્થાઓ એવી ગોઠવવામાં આવી છે જેથી લોકો ઉજવણી તો કરે, પરંતુ કાયદાની મર્યાદામાં રહીને કરે, બીજાના માટે અગવડ ઊભી ના કરે એવી રીતે કરે. સાથે સાથે પોલીસ દ્વારા જે વ્યવસ્થાઓ ગોઠવવામાં આવી છે નાગરિકોની સુખાકારી માટે, એની પાલના પણ કરે, આના મુજબ વર્તન કરે. ખાસ કરીને ઉજવણી કરવામાં યુવાન પેઢીમાંથી ઘણા બધા લોકો ડ્રગ્સ અને દારૂનો સેવન કરવામાં ઉજવણી છે એવું માનતા હોય છે. નો ડ્રગ્સ ઇન સુરત સિટીના જે અભિયાન સુરત સિટીમાં છેલ્લા 3 વર્ષથી ચાલી રહ્યું છે, એની કડક અમલવારી ચાલુ છે અને ખાસ કરીને 31મી ડિસેમ્બર એટલે આજથી દરરોજ ખાસ ચકાસણી આ બાબતે હાથ ધરવામાં આવશે. અમારી પાસે 200 કરતાં વધારે બ્રેથલાઇઝર્સ છે, એટલે કોઈએ દારૂ પીધેલી છે કેમ એને ડિટેક્શન આ ઉપકરણની મદદથી થઈ શકે, એના પણ મહત્તમ ઉપયોગ કરવામાં આવશે. જેમ મેં વાત કરી કે જાહેર સ્થળો ઉપર જે લોકપ્રિય જગ્યાઓ છે ગમતી જગ્યાઓ છે ત્યાં લોકો મોટી સંખ્યામાં ભેગા થતા હોય છે, તો ક્રાઉડ કંટ્રોલ માટે જનમેદની અવ્યવસ્થિત રીતે એકબીજાને નડે નહીં અને ટ્રાફિકની વ્યવસ્થા સુચારુ રહે એટલા માટે જાહેરનામા પણ બહાર પાડવામાં આવ્યા છે. કેટલીક જગ્યાએ ટ્રાફિક ડાયવર્ઝન પણ રાખવામાં આવશે અને આના માટે અગમચેતીના ભાગરૂપે પોલીસ દ્વારા વ્યવસ્થા કરવામાં આવી છે, જેથી લોકોને પહેલાંથી ખબર પડી જાય કે કઈ કઈ જગ્યાએથી ટ્રાફિક ડાયવર્ઝન રાખવામાં આવ્યા છે. આ તમામ તૈયારીઓના ભાગરૂપે પોલીસ દ્વારા ગઈકાલે કેટલાક વિસ્તારોમાં કોમ્બિંગ કરવામાં આવી હતી, જેમાં સિનિયર અધિકારીઓ પણ હતા અને ખૂબ પ્રભાવી કામગીરી આ કોમ્બિંગ, વાહન ચેકિંગ અને બીજી ચેકિંગ મારફતે કરવામાં આવી છે. ખાસ કરીને પ્રોહિબિશનના બુટલેગરો, પ્રોહીની પ્રવૃત્તિ સાથે સંકળાયેલ ઇસમોની ખાસ ચકાસણી અત્યારે ચાલુ છે અને છેલ્લા 6 દિવસમાં 700થી વધારે કેસો થયા છે, જેમાં પીધેલાના 381 કેસ છે અને બાકી કેસ દેશી દારૂ અને વિદેશી દારૂના છે. આમાં આ કેસોમાં છેલ્લા 6 દિવસમાં લગભગ 81 લાખ રૂપિયાના મુદ્દામાલ પોલીસ દ્વારા કબજે કરવામાં આવે છે, જેમાં દારૂની કિંમત 36 લાખથી વધારે થાય છે. જે ભયજનક રીતે ડીકી ખોલીને, ડીકીમાં બેસાડીને કે ફોર વ્હીલરની બોનેટ ઉપર બેસીને લોકો ફરતા હોય છે. હવે આ ઉજવણી કરવાની કોઈ રીત નથી. આ કાયદાની વિરુદ્ધની બાબત પણ છે અને કોઈના માટે પણ ભયજનક પણ છે અને બહુ ખરાબ આના લીધે દ્રશ્યો ઊભા થાય છે. પોલીસ 100% પ્રયાસ કરશે કે આ પ્રકારની તક કોઈને મળે નહીં અને આપના માધ્યમો થકી હું બધાને રિક્વેસ્ટ પણ કરું છું કે આ બાબતે શિસ્તની જાળવણી તમારા પોતાના ભલામાં છે. આ તમામ મુદ્દાઓ બાબતે હું બહુ ટૂંકમાં કહું કે ઉજવણી કરો, પરંતુ કાયદાઓમાં રહેશો, કાયદોમાં રહેશો તો ફાયદામાં રહેશો. જે પોલીસ દ્વારા વ્યવસ્થા કરવામાં આવી છે, આમાં જે પીસીઆર વાન છે મોટી સંખ્યામાં તૈનાત કરવામાં આવી છે, જેટલી ફ્લિકરિંગ લાઇટ સાથે મોટરસાઇકલો છે, આ તમામે તમામ ઉપયોગમાં લેવામાં આવશે. પિકેટ મૂકવામાં આવશે એટલે ચકાસણીના પોઈન્ટ રહેશે પોલીસના. સીસીટીવી જે અમારા નેટવર્ક છે જેની ફીડ અમારા કંટ્રોલ રૂમમાં આવે છે, ત્યાં અધિકારીઓ બેસશે અને કયા વિસ્તારમાં કેવી પરિસ્થિતિ છે એના ઉપર ચાંપતી નજર રાખશે. પરિસ્થિતિ પ્રમાણે જુદા જુદા વિસ્તારમાં ડ્રોનના પણ ઉપયોગ કરવામાં આવશે, જેથી ગીર્દીના કોઈ ગેરલાભ ના લઈ જાય, કોઈ અસામાજિક વર્તન ના કરે. આની સાથે સાથે બહુ મહત્વપૂર્ણ એક બાબત છે, કેમ કે બધા લોકો ઉજવણીમાં નીકળતા હોય છે, તો આમાં મહિલાઓ અને દીકરીઓ પણ નીકળતી હોય છે. કોઈ ગેરવર્તન કોઈની સાથે ના થાય, કોઈ અનિચ્છનીય બનાવ ના બને, આના માટે બધાને હું વિનંતી કરું છું કે આ પ્રકારના ઓકેઝનમાં કોઈ અજાણ્યા માણસ સાથે હરવાનું ફરવાનું ટાળો. જ્યાં સુધી શક્ય હોય તમારા ખાસ પરિવારના લોકોની સાથે રહો. અજાણ્યા માણસની સાથે કોઈ અવાવરું જગ્યા ઉપર જવાનો કે હોટલમાં જવાનો અચૂક ટાળવું જોઈએ. જે ડ્રંકન ડ્રાઇવિંગ છે એની બાબતે અમારા અભિયાન પૂરજોરથી ચાલુ છે. દરરોજ સરેરાશ 40થી 50 ઈસમો વિરુદ્ધમાં ડ્રંકન ડ્રાઇવિંગના કેસો કરવામાં આવી રહ્યા છે. મહિલાઓની સલામતીની જે મેં વાત કરી, આના માટે અમારી she team અને તમામ પોલીસના અધિકારીઓ અને કર્મચારીઓ ખાસ કાળજી રાખવાના છે. જે કુલ જે કામગીરી કરવાવાળા અધિકારીઓ માણસો રહેશે, બહુ મોટી સંખ્યામાં પોલીસની તૈનાતી આ માટે કરવામાં આવી છે. 4000થી વધારે પોલીસ, એસઆરપીની 4 કંપની, હોમગાર્ડ લગભગ 1000 અને 510 જેટલા ટીઆરબી. નાગરિકો સલામતીથી નવા વર્ષની ઉજવણી કરે અને શહેરમાં એક પણ અનિચ્છનીય બનાવ ના બને, આના માટે આ વ્યવસ્થાના ભાગરૂપે જોડાશે. કોઈ પણ અસામાજિક તત્વોને કોઈ છૂટ ના મળે આના માટે કડક પગલાં લેવામાં આવી રહ્યા છે. આપની જાણકારી માટે હું કહું કે આ વર્ષમાં, જેમાં હજુ 3 દિવસ બાકી છે, 29, 30, 31, અત્યાર સુધી 1001 અસામાજિક તત્વો અને ગુનેગારોને પાસા હેઠળ જેલમાં મોકલવામાં આવ્યા છે. આમાં 480 ભયજનક ઇસમો હતા, 436 બુટલેગરો, જાતીય પ્રકારના ગુનાઓના અપરાધી 26, જુગારના 18, નાણાં ધીરધાર એટલે ગેરકાયદેસર વ્યાજ વટાણાની પ્રવૃત્તિ કરનાર 28 ઇસમો, સાયબર crime આચરનાર 5, ક્રૂર 3 અને અનૈતિક દેહ વેપારના 5 ઈસમોની વિરુદ્ધમાં, એવી રીતે 1001 લોકોના વિરુદ્ધમાં પાસાનું એક નવું કીર્તિમાન, જે આજ દિવસ સુધી ક્યારેય સુરતમાં નહોતા થયા, એટલા બધા લોકોને પાસા હેઠળ જેલમાં મોકલવામાં આવ્યા છે. ગુજસી ટોક છે, પ્રોહિબિશનની કામગીરી છે, ડ્રગ્સની કામગીરી છે. આ તમામના હેતુ એક જ છે કે સુરતમાં તમામ નાગરિકો સલામતી અનુભવે અને કાયદો વ્યવસ્થાની સુંદર જાળવણી થાય. આ દરમિયાનમાં જે અમારા ઓપરેશન ફરાર છે, જે ગુનેગારો ગુના આચરીને નાસ્તા ફરતા છે ઘણા વર્ષથી, એની ખાસ વીણી વીણીને ધરપકડ કરવાની કામગીરી ચાલુ છે. જેના ભાગરૂપે crime બ્રાન્ચ દ્વારા એક શસ્ત્ર બનાવીને ગુનેગારોને આપનાર ઈસમને ધરપકડ કરવામાં આવી છે. આ ઈસમનો નામ છે મોહનસિંહ ઉર્ફે મોહન ભૈયા નરવાડસિંહ ડાવર, જે સિકલીગર છે. એની ઉંમર 70 વર્ષ છે. વર્ષ 1993માં, એટલે 40 વર્ષ પહેલાં, વડોદરા શહેરના પાણીગેટ પોલીસ સ્ટેશનમાં એક આર્મ્સ એક્ટના ગુનામાં આ એક પિસ્ટલ અને કાર્ટ્રીજના 4 એની સાથે પકડાયા હતા. અને
Bureau report, S9 news, Surat.